રોજ ટાઉન હોલ ખાતે jamnagar મહાનગરપાલિકા દ્વારા જે 2025-26ના અંદાજપત્રની જે મિટિંગ બોર્ડ બોલાવવામાં આવેલું હતું, તેમાં જે jamnagarના પ્રશ્નો છે કે જે દર વર્ષે જનરલ બોર્ડમાં અંદાજપત્રમાં આવે છે પણ કામ થતા નથી, તે બાબતે વિપક્ષ દ્વારા શાસક પક્ષોનું ધ્યાન દોરવામાં આવેલું હતું. જે jamnagarના જટિલ પ્રશ્નો છે, જેવો કે રખડતા ઢોર મુદ્દે, પછી બીજો વસ્તુ આવશે કે jamnagarમાં જે પણ જગ્યાએ કોઈ પણ જગ્યાએ ડિમોલેશન જે કરવાની જગ્યા છે ત્યાં જગ્યામાં નથી કરવું અને જ્યાં જગ્યાએ જરૂરિયાત નથી ત્યાં તાત્કાલિક ધોરણે કોઈ પણ જગ્યાએ કરવાની જવાબદારી કરે છે. બીજું કે jamnagar મહાનગરપાલિકા દ્વારા એક પણ સંચાલિત એક પણ સ્મશાન નથી કે jamnagarની પબ્લિક જીવતા તો આ ગબ્બરસિંહ ટેક્સ ભરે છે, મરી ગયા પછી પણ એને ટેક્સ ભરવો પડે છે, જે jamnagar માટે બહુ ખરાબજનક બાબત કહેવાય. અને અમારા બધે માટે પણ જે સાથી કોર્પોરેટરો છે 64 64 એના માટે બહુ ખરાબ વસ્તુ કહેવાય, તેનો પણ અમે અવાજ ઉઠાવ્યો છે અને શાસક પક્ષને કીધું છે કે આ બાબત પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. અને આમાં વિપક્ષ દ્વારા એવી પણ માંગ કરવામાં આવી છે કે jamnagarના બિલ્ડરોને ફાયદો કરવા માટે ત્રીજા સ્મશાનની જગ્યા ફાળવવામાં આવતી નથી. બીજો પ્રશ્ન છે કે જે આપણા જે ચેરમેનશ્રીએ જે વાત કરી, જે હમણાં થોડા દિવસ પહેલાં જ રખડતા ઢોરના પ્રશ્ને એક લેડીઝને ગાયે ઢીકે ચડાવ્યા, ત્યારે જે ચેરમેનશ્રીએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું એ મારી દ્રષ્ટિએ બહુ અયોગ્ય છે. આ વસ્તુનું નિવેદન ના આપવું જોઈએ, પોતાના પદની ગરિમા જાળવવી જોઈએ. અને જો jamnagar મહાનગરપાલિકા દ્વારા જે ટેક્સ વધારવામાં આવ્યો છે તે તાત્કાલિક ધોરણે ટેક્સ પાછો ખેંચવામાં નહીં આવે તો જનતાને સાથે રાખીને અમે આંદોલન પણ કરશું. પાલિકાના જે અમારા સાથી સભ્યોએ જે વાત કરી કે ટેક્સ આ જે ફી વધારવામાં આવે છે કે 15 રૂપિયા એડમિશન ફી છે કે 80 રૂપિયા એક્સરેના છે, તેની પણ અમે માંગણી કરેલી છે કે આ પ્રાઇવેટાઇઝેશન જેવું લાગે છે તો આના ઉપર પણ ફી આની બધી રદ કરવામાં આવે અને લોકોને રાહત મળે તે માટેનું કાર્ય કરવામાં આવે.
હાલ તમામ ટ્રાફિક સિગ્નલો બંધ છે. મહાનગરપાલિકા છેલ્લા 2016થી એસપીને નોટિસો આપે છે પૈસા ભરવા માટે.
તમારા ધ્યાનથી 2016થી છે, પણ હું જ્યાં સુધી સમજરો થયો છું ત્યારથી મેં કંઈ jamnagar મહાનગરપાલિકામાં ટ્રાફિક સિગ્નલ ચાલુ જોયા જ નથી. અત્યારે અમને એવો જવાબ મળ્યો કે ઓવરબ્રિજની હિસાબે ટ્રાફિક સિગ્નલો ચાલુ છે, પણ જ્યાં ઓવરબ્રિજ નથી ત્યાં પણ ટ્રાફિક સિગ્નલો નથી અને jamnagarની પ્રજા ટ્રાફિકથી એ પરેશાન થઈ છે.
આજરોજ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂર કરેલ અને 2024-25નું રિવાઇઝ અને 2025-26નું બજેટ કમિશનર jamnagar દ્વારા 2025-26નું રિવાઇઝ અને 2025-26નું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા સમક્ષ રજૂ કરવામાં આવેલ. અનન્વયે આજરોજે સ્ટેન્ડિંગ કમિટીના પુખ્ત વિચારણા કરી મંજૂર અને જનરલ બોર્ડમાં ભલામણ માટે મોકલી આપવામાં આવેલ છે. વિકાસની પરવાનગીમાં ભરપાઈ કરવાના થતા ચાર્જિસના હપ્તા એટલે કે પાર્ટ ટાઈમ પેમેન્ટની નવી પોલિસીની ભલામણ કરવામાં આવેલ છે. મિલકત વેરામાં ડિફેન્સ કર્મચારીઓ, એક્સ સર્વિસમેન, શહીદો, વિધવા અને સૈનિક માતાઓ તથા તેમના ધર્મપત્નીની મિલકત વેરામાં માફી આપવામાં આવેલ છે. આ બજેટમાં વોટર ચાર્જિસ વોટર ચાર્જિસ મીટર વિનાના અને મીટરવાળા કનેક્શનો અંગે પીવાના પાણી ટેન્કર અને ભૂતિયા કનેક્શન રેગ્યુલાઇઝ કરવાના ચાર્જિસના plumbing licence fee, gas, telephone, OFC કેબલનું ભાડું, પીજીવીસીએલના વાર્ષિક ભાડા દર, ટાઉન હોલ ભાડાના દર, શ્રીમતી મણિબેન એમપી શાહ સભાગૃહ કોમ્યુનિટી તથા આર્ટ્સ ગેલેરી ભાડાના દરો અને ડિપોઝિટ સોલિડ વેસ્ટ કનેક્શન ચાર્જિસમાં ઇમ્પ્રુવમેન્ટ, ગ્રીનરી ચાર્જ, ભૂગર્ભ ગટર, હાઉસ ટેક્સ ચાર્જ, ટાઉન હોલ પ્લાનિંગનો ભાડાના દરો, નવા બિનખેતી લેઆઉટમાં ચાર્જિસ, સ્ટ્રીટ લાઇટ યુઝર્સ ચાર્જમાં ફેરફાર કરવામાં આવેલ છે. ઇમ્પેક્ટ ફી અને ટેલિકોમ્યુનિકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મોબાઈલ ટાવર પ્રારંભિક ઇન્સ્ટોલેશન ચાર્જ તથા પરવાના ફી સરકારશ્રીના ધોરણે વસૂલ કરવામાં મંજૂરી કરવામાં આવેલ છે. આ ઉપરાંત મહાનગરપાલિકામાં બાકી ટેક્સ લેણામાં જે વર્ષોથી બાકી રહે છે તે અંગે વધુમાં એક વખત 15/2/2025થી 31/3/2000 સુધીની વ્યાજ માફી તથા પેનલ્ટી માફી આપવામાં આવે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મહાનગરપાલિકા ફાળા પેટે રૂપિયા 25 કરોડ તથા શાળા ફર્નિચર અને શાળા મકાનના કામો અનન્વયે રૂપિયા 2.5 કરોડ મળી ટોટલ 27.5 કરોડની ફાળવણીની જોગવાઈ કરવામાં આવેલ છે. Shri VM Mehta municipal Shri arts and commerce college મહાનગરપાલિકા રૂપિયા 15 લાખની ફાળવવાની જોગવાઈમાં છે. અને આ 2025-26નું બજેટ jamnagar ની પ્રજાને સુખકારી અને સમૃદ્ધમય માટેનું યોગ્ય બજેટ છે અને આ બજેટને હું આવકારું છું. એ આક્ષેપ નથી, એ ધારાધોરણો મુજબમાં જે બીજે મહાનગરપાલિકાઓમાં જે મહાનગરપાલિકાની હોસ્પિટલ હોય છે અને એમાં જે ચાર્જિસ છે એના નિયમો નક્કી કરીને જ અહીંયા ચાર્જિસ નક્કી કરવામાં આવેલા છે. ના, ગયા વખતે બજેટમાં જે જોગવાઈઓ કરવામાં આવેલા હતા અને જે કામ ફાળવવામાં આવેલા હતા એમાં 95% કામો અત્યારે પૂર્ણ કરવામાં આવે છે અને બાકીના 5-10% કામ અત્યારે કાર્યરત છે અને ટૂંક સમયમાં પૂર્ણ થશે. અને આ બજેટમાં પણ જે કામો અને જોગવાઈ ફાળવવામાં આવે છે એ આવતા વર્ષે ચોક્કસ પૂર્ણ થશે એવી મને આશા છે.
શહેરમાં રમતગમતનું મેદાન અને સ્મશાન બાબતે
જગત શહેરમાં jamnagar માં રમતગમતના મેદાન વિશે હમણાં જ આપણે ચર્ચા થઈ કે જે સમર્પણની સામેનું આપણે જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે એને ડેવલપ ફરીથી કરવામાં આવશે અને અત્યારે ફૂટબોલ ગ્રાઉન્ડ અને આમાં 3-4 સ્પોર્ટ્સના ગ્રાઉન્ડ આપણે વિકસિત કરવામાં આવે છે, એ પણ આમાં જોગવાઈમાં લેવામાં આવેલ છે. એવી સુરક્ષાની કોઈ જરૂરિયાત નથી, પણ 2-4 બનાવો બનેલા હતા અને એ વિશે આપણે આજે ચર્ચા થઈ જનરલ બોર્ડમાં, એ વિશે અમે ચોક્કસ વિચારશું.
વિપક્ષ દ્વારા એવા આક્ષેપ કરવામાં આવ્યા છે કે બજેટમાં ટ્રાફિકની સિગ્નલોને લઈને હજુ સુધીમાં કોઈ ફાળવણી કરવામાં નથી આવી, શું કહેશો?
એ વિપક્ષોના જે અત્યારે વાત થઈ એ વિપક્ષોના તદ્દન વિહોણી છે, કારણ કે અત્યારે મોસ્ટ ઓફ જગ્યાએ આપણા કામ ચાલુ હોવાથી આપણે જે સિગ્નલો છે એને ફરીથી કાર્યરત 100% ટૂંક સમયમાં કરી.